ચેનલની માલિકી મેં લઈ લીધી છે. હવેથી હું જ ચેનલ હકાવીશ. જેના લગ્ન થઈ ગયા ને એને આપણે વિડીયોમાં લેવાના છે. હવે થોડુંક એવું લાગે કે મોટું આમ ગુજરાતી બ્લોગર, ઇન્ફ્લુએન્સર, લાઈફસ્ટાઈલ એ બધાનું ઘર છે એવું. જો કોઈ નવા મકાન બનાવતા હોય ને એને તો મારી એક જ સલાહ છે કે તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજથી ચેનલની માલિકી મેં લઈ લીધી છે. હવેથી હું જ ચેનલ હકાવીશ. અહીંયા મમ્મીએ છે ને ઉપર કામ ચાલુ છે ને પ્લાસ્ટર કરવાનું, તો મમ્મીએ ચા બનાવી દીધો છે.
ચા બનાવી.
હા, તો લાવો ચા લેતો જાઉં. ઉપર રાખી દેજો કપ આની ઉપર. પાણી ઉપર છે કે? હા.
તે પાણી તો.
હા, ચાલો તો ઉપર પાણી છે ને આપણે ચા આપી આવીએ. બીજું પણ તમને દેખાડું ઘરની અપડેટ. પ્લાસ્ટરનું કામ ચાલુ છે, બે દિવાલ થઈ ગઈ છે. ગઈકાલે આપણે થોડુંક બીજું દેખાડ્યું હતું અને આજે હજુ એક બાજુની દિવાલ ચાલુ છે, તો એનું પણ કામ તમને દેખાડ દઉં. કામ વધી ગયું, કપ આની ઉપર હતા, નીચે પડી ગયા. એક સાઈડની દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બીજી જો આ પાછળની દિવાલ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો બીજી સાઈડની દિવાલનું કામ ચાલુ છે. અહીંયા ઉપર આપણે મિસ્ત્રી છે અને બે ત્રણ બીજા છે ને એને ઘરેથી ના પાડી છે કે વિડીયોમાં ન આવતા, એટલે એ નહીં આવે. એટલે જેના લગ્ન થઈ ગયા ને એને આપણે વિડીયોમાં લેવાના છે, જેના લગ્ન નથી થયા ને એને આપણે વિડીયોમાં નથી લેવાના, એવું છે એનું કેવું. ચાલો જો તો અત્યારે ચાર કારીગર કામ કરે છે. આ આપણા મેન કારીગર, બીજા મેન કારીગર અને બીજા બે મેન કારીગર છે ને એ કેમેરાની પાછળ છે, એ નથી, એને ઘરેથી ના પાડી એટલે નથી આવતા.
પાછળ છે.
બરોબર.
આ ભાઈ છે બાયડી બસાવાળા છે, એટલે એને કઈ વાંધો ના આવે મારી જેમ.
હા, જેના લગ્ન થઈ ગયા ને, લગ્ન થઈ ગયા, છોકરા છે, એને કઈ વાંધો નથી કેમેરામાં આવવામાં.
અને મને પણ હા અમારી માથે પડી એટલે અમે ભોગવવી પડે.
ના ના,
એ કુંવારા પાછા છે. નરેશભાઈ, તો પ્લાસ્ટર કેમ થાય?
પ્લાસ્ટર થાય છે બહુ મસ્તનું ભાઈ. જો આપણે નીચેથી દેખાડીએ હમણાં, અહીંયાથી તો નહીં દેખાય.
હા, નીચેથી પ્લાસ્ટર બતાવી દો અને ઓલા લોકો માલ ભેરો કરી દો.
હા હા.
તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ, રોંઢાનો ટાઈમ, અને આપણે છે ને સ્વચ્છતા અભિયાન પાછું હાથમાં લઈ લીધું છે. અહીંયા જો નરેશને આપણે વળગાડી દીધા છે કામ ઉપર. કાલે આપણે ગેલેરી સાફ કરી હતી અને આજે છે ને આપણે પાછળની સાઈડ બજારની સાઈડ દિવાલ કરીને તો ત્યાંથી બધું જે જે ખૈરું છે ને નીચે જો એ બધું નરેશને સાફ કરવાનું છે. બાકી ફળિયું છે ને એ મેં સરસ મજાનું ક્લીન કરી નાખ્યું છે, ચોખ્ખું થઈ ગયું છે. બાકી અહીંયા બધે પણ સિમેન્ટ ઉડી હતી તો એ બધું થઈ ગયું છે, ખાલી એટલો ખૂણો જ બાકી છે. એટલે હું એકલી કરું અને નરેશ બેઠા રહી મને ન પોસાય, એટલે પછી મેં એને જો જે કામ ઓલું હતું ને ઉખેડવાનું એ મેં નરેશને સોંપી દીધું છે.
અને જો સવારે મેં તમને દેખાડ્યું હતું ને કે કયું કામ ચાલુ છે, તો એ આ કામ ચાલુ હતું. અને આપણા જો મેન કારીગર ઉપર છે, મેન કારીગરે બહુ મસ્તનું કામ કરી નાખ્યું છે. આખી દિવાલ કલર મેચ થઈ જાય. આજ ઉપરનું આજે જ તાજું જ કર્યું છે એટલા માટે, બાકી બીજું બધું થઈ જવાનું છે. અને જો પાછળની દિવાલ એ તમને દેખાડી દઉં તો હવે થોડુંક એવું લાગે કે મોટું આમ ગુજરાતી બ્લોગર, ઇન્ફ્લુએન્સર, લાઈફસ્ટાઈલ એ બધાનું ઘર છે એવું, બરોબર. તો હવે અહીંથી પણ થોડુંક મોટું લાગે છે એમ. આ બાજુનું બે સાઈડનું બાકી છે.
ક્યાં હું તો જોવા જ નથી ગઈ.
વાહ, મસ્ત બાકી હો, ડિઝાઇન બનાવી નાખી.
જોઈ લે. ચાલો તો ફરીથી છે ને આપણે, અરે ગરમી તો વાંધો નહીં.
ગરમી ગરમી.
ચાલો ફરીથી એકવાર છે ને આપણે ચા પીવાનો સમય થઈ ગયો છે. લાવ ખીચા મૂકી દઈએ.
એકવાર અનુભવ થઈ ગયો, ઉડી ગઈ હતી.
આ ઉપર ને ખીચા તો ઓલા ગ્લાસ એટલે એટલું બધી મારે તો બે જ છે.
આ એમાં નાખ દેવાય, ઉડી જાય આ ઓલા હોય ને.
અરે યાર, કોઈ મોબાઈલ મૂકવો પડશે.
બસ થઈ ગયું.
તો ચાલો કારીગરને છે ને ચા પીવડાવી દીધો છે અને હવે તો એને જવાનો સમય થઈ ગયો, પણ જાહની હજુ થોડુંક આવતીકાલનું પણ પ્લાનિંગ કરીને જશે, એટલે આવતીકાલે સીધું એને કામ કરવા જ થાય. જો આવતીકાલનું ઓલું આ લાકડાનું બાંધવાનું હોય, બાંધીને જ જશે, આ મેળો બાંધીને જ જશે, એટલે આવતીકાલે સીધું કામ કરવા થાય.
મેળા જેવું બનાવે.
અને અહીંયા જો રસોઈમાં આજે આપણે આ ભૂંગળા બનાવવાના છે, ભૂંગળા વેફર ને એવું ખાવાનું છે આજે આપણે રસોઈમાં.
વેફર ઉપર જ રહેવાનું છે કાંઈ.
આજે આપણે વેફર ઉપર રહેવાનું છે બધું.
આપણે બનાવી હતી ને મમરી, નરેશે નતી મને બનાવવા લાગી.
મેં વેફર મેં જ બનાવી હતી.
હા, વેફરે બનાવી હતી કા, મને ભૂલાઈ ગયું.
તો હા, તને ભૂલાઈ ગયા એ બધું અમારું કામ યાદ જ અમારે આ બધું કામ મારે યાદ કરાવવું પડે.
ભૂલી ગયું. નરેશે બનાવવા લાગી હતી મમરી અને વેફર, બેયમાં મને હેલ્પ કરવા લાગી હતી. કરવા લાગી હોય તો કેવું પડે, ન કરવા લાગી હોય તો ના પાડી દેવાની.
તું તો નથી કે મેં યાદ કરાવ્યું એટલે.
હા, તો એ અત્યારે આપણે કરીએ છીએ, કેમ કે મગભાત બનાવ્યા છે આજે જમવામાં, એની સાથે આ ખાવાની મજા આવે. અને અત્યારે ઉનાળા જેવું થઈ ગયું છે હવે વાતાવરણ, એટલે ગરમી છે ને નરેશ બહુ થાય છે રસોડામાં. ચોમાસા જેવું જરાય લાગતું જ નથી. વરસાદ તો હાવ ગયો હોય એવું જ લાગે છે.
એ ધીમે ધીમે વરસાદ આવશે, એક હારે નથી આવી જતો, સમજાણું? એ જરાક ગરમી આપે પછી તમને વરસાદ આવશે, પછી આવતો જ રહે વરસાદ.
હા, એમ નહીં, એટલે
પછી તમે કહો કે હા જરાક તો વરાપ પડે તો સારું બેથી.
અત્યારે છે ને માણસોને હાથી આંકવાની, નેદવાની રજા આપી લાગે. હાઈતમ આવે ને તો માણસો બધા નવરા થઈ જાય, પછી આ બધું દવાનું ને નેદવાનું હાથી આંકવાનું બધું કામ પૂરું થઈ જાય, એટલે એક ધારો વરસાદ પડશે ને આપણે હાઈતમના થેપલા ખાવાની મજા કરવાની.
જો દિત્યા ટ્યુશનથી આવી ગઈ છે અને આ જો આ બાજુનો કાલે આ બાજુની દિવાલ આપણે નહીં પણ આજે ઓલા ભાઈ છે એ કરવાના છે પ્લાસ્ટર, એટલે એનું આજે જ બધું તૈયારી કરીને જશે, એટલે આવતીકાલે સીધું આવીને કામ કરવા થાય. આ તમે થોડુંક પ્રમોશન કરી દો ને, એના પૈસા ઓછા કરી દેવાના થોડાક કામમાંથી. તો આમાં એમ જ હોય ને.
તો આમાં આવી ના તો ફેમસ થઈ જાય તો તને બોલાવે કોક.
બીજું વધુ મોટું કામ મળશે મોટા બંગલાનું ને એનું. ગઈકાલે ઓલી બાજુની દિવાલ પ્લાસ્ટર કર્યું હતું, ત્યાં નીચે પડ્યું હતું એ બધું સાફ કર્યું 2 કલાકે. આજે આ બાજુનું બધું સાફ કર્યું. હવે કાલે તમારે શું કરવાનું ખબર છે? કાલે તમારે છે ને આ બાજુનું સાફ કરવાનું રહેશે. એટલે જો કોઈ નવા મકાન બનાવતા હોય ને તો એને તો મારી એક જ સલાહ છે કે તમારે બધું એક હારે જ બનાવી લેવું છે. પણ તમારો મોટો બંગલો હોય ને વ્યાજે લે કે લોન કરીને, પણ તમારે આખે આખો એક હારે જ કરી લેવું, સમજાણું? એટલે પછી નીચે રહેતા હોય ને ઉપર બીજો બંગલો પછી 5 વર્ષ પછી બનાવો બીજો માળ, એમાં શું તમારે તમે સાફ કરવામાં જ રહો.
સાચી વાત. બધું સિમેન્ટ ને બધું ઉખેડી ઉખેડીને કમરના દુખાવા થઈ ગયા, સાફ સફાઈ કરી કરીને. હજી તો આ બધું આખું કમ્પ્લીટ થાય પછી બધું પાછું હરખું, એ પેલા એકડે એકથી સાફ થાય. આ તો ખાલી દૂધ પાકમાં સાફ કર્યું છે આપણે.
એવું બધું છે અહીંયા.
અને બીજી સલાહ હું તમને એ આપી કે જ્યારે તમે મકાન બનાવતા હોય ને નવું, ત્યારે તમારે એમાં બધે બધા પોટ, બધે બધા વાયર, બધે બધા તમારે ભલે નાખવાનું ન હોય કે મારે તો કોઈ દી ભાઈ સોલાર નાખવાનું જ નથી, મારે તો કોઈ દી હીટર નાખવાનું જ નથી સોલાર, મારે તો કોઈ દી ઘરમાં વાઈફાઈ જ નથી નાખવાનું, તોય પણ તમારે બધે બધા પોટ નાખી દેવા જોઈએ. કેમ કે પછી તમારે બારોબાર જવા બધા ખોટે ખોટા વાયર ને એ બધું દેખાય નહીં એમ. અમારે તો જૂનું થઈ ગયું મકાન, પણ નવું નાખો ને ત્યારે તમારે બધે બધા પોટ ને વાયર, બધે બધા વાયર નાખી જ દેવાય, ભલે તમારે વાપરવું ન હોય. સર પણ જો તો અમારે એસી નાખવું હતું તો એસીના અલગથી પોટ ને આ ઓલા દોરડા ને વાયર ને બધું અમારે નાખવું પડ્યું હતું, તો એના માટે હું કહું છું કે ભલે તમે એસી ન વાપરતા હોય તોય તમારે એસીના પોટ નાખી દેવાય, એસીના જે પાઇપ નાખી દેવાય, બધે બધું નાખી જ દેવાનું. એ તમને શું કેવું, જ્યારે તમે નાખશો ને ભવિષ્યમાં 10-12 વર્ષ પછી પણ, તો તમને સરખું લાગશે એમ, સસ્તું પડશે એના કરતાં.
ચાલો તો જો મસ્ત મજાની રસોઈ બની ગઈ છે અને હજી રોટલા બનાવવાના બાકી છે, એ આપણે થોડીક વાર પછી બનાવશું. ને ત્યાં દિત્યાબેન આવી ગયા છે ટ્યુશનમાંથી, એટલે એને મારે હોમવર્ક કરાવવાનું હોય રોજ. અત્યારે ટાઈમ છે ને એટલે હું દિત્યાબેનને હોમવર્ક કરાવવા બેસી ગઈ છું. અત્યારે દિત્યાને ખાલી જગ્યા પૂરવાની છે સંખ્યાની. કા દિત્યા? તો આ લખ્યું છે દિત્યા, આ સંખ્યાને શું કહેવાય?
એકડે નવડે 19, પછી આવે બગડે મીંડે 20, તો આયા બગડે મીંડે 20 આવે.
ઓકે, તો ચાલો લખી નાખો. તો દિત્યા જો એની રીતના જ હોમવર્ક કરી લે છે, ખાલી એને લાઈન કરાવવી પડે તો સરસ મજાનું હોમવર્ક થઈ જાય. પછી દિત્યાબેન રમશે કા, એટલે પછી કઈ ટેન્શન નહીં, બરાબર ને? અને આજે યુગભાઈ પણ સ્કૂલે નહોતા ગયા. કા યુગ સ્કૂલે નહોતો ગયો ભણવા?
તાવ આવતો.
તાવ આવતો હતો તો અત્યારે સારું થઈ ગયું છે? હજી સારું નથી થયું? તો પાછું કાલે ભણવા જવાનું કે નહીં જવાનું?
ખબર નહીં.
અત્યારે તાવ નથી દેખાતો. મને તો એવું લાગે કે યુગ ખાલી ખોટું નાટક કરતો હોય ને એવું લાગે છે મને. નાટક કરે ને. અને આમે અત્યારે છોકરા બીમાર બહુ પડે, વાતાવરણ ચેન્જીસ થયું ને એટલે શરદી ઉધરસ ને તાવના કેસ બહુ વધારો થાય છે. એમાં દિત્યાબેનને પણ શરદી થઈ ગઈ હતી, પણ દવા લઈ લીધી એટલે સારું થઈ ગયું. કા દિત્યા?
ચલો તો હવે મેં જમી લીધું છે. મારી મમ્મી એનું એડિટિંગ કરે છે. મારા દાદા દાદી સૂઈ ગયા છે. મારા પપ્પા એનું કામ કરે છે. તો હું મારું હોમવર્ક કરું છું. જો એટલું જો આ પેજમાં બાકી છે લખવાનું. જો મને શરદી થઈ ગઈ ને તો મારું નાક જો એકદમ અહીંયા લાલ લાલ થઈ ગયું છે. ચાલો તો હવે વિડીયોને એન્ડ કરી દે. તો તમને આજનો વાળો વિડીયો કેવો લાગ્યો? તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.